બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત ખેડૂત અધિકાર યાત્રા રેલી સ્વરૂપે વાવ. થરાદ અને ધરણીધર તાલુકાના ખેડૂતોને અતિવૃષ્ટિ સહાય ચૂકવવા બાબતે ડીડીઓને આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની આગેવાની હેઠળ વાવ. થરાદ, સુઈગામ અને ધરણીધર તાલુકામાં સર્જાયેલ અતિવૃષ્ટિ બાબતે ખેડૂતોના હિતમાં ન્યાયની માંગ સાથે ખેડૂત અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વરસાદે વિરામ લીધાને પાંત્રીસ દિવસ જેટલો સમય વીતવા છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની સહાય આપવામાં આવી નથી, જેને લઈને સરકાર સામે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે સરકાર ખેડૂતોને સહાય નહીં ચૂકવે તો અમે કોર્ટનો સહારો લઈશું. અતિવૃષ્ટિ સર્જાયેલ પૂર પીડિતોને જમીન ધોવાણ, પાક નિષ્ફળ, પશુ મૃત સહાય જેવી બાબતોને લઈને સર્કિટ હાઉસથી પોલીસ બંદોબસ્ત સાથે તાલુકા પંચાયત કચેરી સુધી રેલી સ્વરૂપે ડીડીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જે ત્રણે તાલુકાના ખેડૂતોએ ફોર્મો હજારોની સંખ્યામાં ભરીને અત્યારે ડીડીઓને આવેદનપત્ર આપ્યું છે. જમીન ધોવાણને પાક નુકસાની માટેની રજૂઆત હતી, સાથે સાથે ઘરવખરીની રજૂઆત હતી, કેશડોલ હોય, પશુઓની સહાય હોય, ઘર પડી ગયા હોય, તમામ પ્રકારની રજૂઆત લઈને અમે આવ્યા હતા. આની પહેલા પણ અમે સુઈગામ ખાતે પણ આવેદનપત્ર આપ્યું. પાંચ પાંચ કેબિનેટની મિટિંગો થઈ ગઈ પૂર આવ્યા પછી, તેમ છતાં કેમ સરકાર નિંદ્રામાં છે? આપણી સાથે મહારાષ્ટ્રમાં પણ આવી હતી, પંજાબમાં પણ આવી હતી. તો એ લોકો પંદર દિવસની અંદર ત્યાં સહાય માટેનું પેકેજ જાહેર કરીને મહારાષ્ટ્રમાં કંઈક તેત્રીસ ચોત્રીસ હજાર કરોડ રૂપિયા આપ્યા, પંજાબમાં પણ પાંચ હેક્ટરની મર્યાદામાં આપ્યા. તો ગુજરાતમાં આપવામાં શું વાંધો છે? અત્યારે પાક નુકસાની પણ બે હેક્ટરમાં આપવાની, પાક ધોવાણ પણ બે હેક્ટરમાં આપવાનું, પશુઓની સહાય તો પણ બે હેક્ટરમાં આપવાની, ઘર વખરી તો ગામમાં આપવાની. નેવું ટકા લોકો ખેતરોમાં રહે છે. તો કે બે હજાર ત્રેવીસમાં પરિપત્ર હતો, કેન્દ્ર સરકાર ત્યાંથી ગાઈડલાઈન બહાર પાડે એના પછી જે તે રાજ્ય સરકારે આના સહાય માટેની ગાઈડલાઈન બનાવવાની હોય, તો ગુજરાતમાં ખેડૂતોને અન્યાય કરતી ગાઈડલાઈન કેમ બનાવવામાં આવી છે? જે રીતે વાત થઈ કે જે સરકાર રાજ્ય સરકાર જ બનાવે તો રાજ્ય સરકારને મોટું મન રાખીને આ કુદરતે જે નુકસાન કર્યું છે, પાંચ વર્ષ ખેડૂતો પાછા ગયા છે. જે ત્રણ દિવસ સાત આઠ ને નવ દિવસ તારીખના જે વરસાદ આવ્યો એ સિઝનનો પંચ્યાસી ટકા વરસાદ પડ્યો છે. હવે પંચ્યાસી ટકા સિઝનનો એક સાથે વરસાદ પડે વિસ્તારની શું હાલત થાય આપ સૌ દેખો. તમે બધા પત્રકારો તો આભાર માનું છું કે અમારા સમાચાર જે રાજ્ય સરકાર સુધી પહોંચાડ્યા અને ત્યારબાદ સરકારના લોકો પણ આવ્યા, પણ માત્ર આવીને ગયા. હજી પાંત્રીસ દિવસ થયા, ત્યાં કૃષિ મહોત્સવનો ટાઈમ મળે છે, પણ કૃષિના લગતા જે ખેડૂતો પીડાય છે એમને સહાય આપવાનો આ લોકોનો ટાઈમ નથી મળતો, એ દુઃખદ બાબત છે.
સાહેબ, ડીડીઓ સાહેબ એવું કીધું ત્રણ એનાથી સંતુષ્ટ કેમ?
બિલકુલ નહીં. જે રીતે વાત કરી, માત્ર આ જે જે દાખલો આપ્યો એ પ્રમાણે તો ખેડૂતોને મામૂલી રકમ મળે, લગભગ સત્તર હજાર પાંચસો હેક્ટર દીઠ મળે આ પ્રમાણે. અને ખેડૂતોને જે રીતે ધિરાણ સરકાર કરે છે, એક હેક્ટરે બાજરી હોય તો એસી નેવું હજાર છે, મગફળી હોય તો સવા લાખ રૂપિયા જેવું છે, એરંડા હોય તો લાખ રૂપિયા જેવું છે. જે ધિરાણ કરે એટલું તમને વળતર આપવું જોઈએ ને. હેક્ટરે બે હેક્ટરનું આપો, એટલું તો આપો. અચ્છા, ખેતરમાં ભાગ્યાને શું આપવું? કઈ નથી મળતું આની અંદર. જમીન ધોવાણમાં પણ કે બે હેક્ટરની મર્યાદા, હવે મારે પાંચ હેક્ટર છે તો મને ના મળે, નુકસાન તો મારે થયું છે, બીજાને પણ થયું છે, એવા તમામ ખેડૂતોને થયું છે. એમાં પણ મર્યાદા નાખી દીધી છે. પશુ સહાયમાં પણ નથી આપ્યું. નેવું ટકા ખેડૂત પશુપાલકોને વંચિત રહી ગયા, પશુ મરી ગયા, પોસ્ટમોર્ટમ ના થઈ ગયું પાણીના લીધે, અને દટાયેલા પશુ બહાર કઢાય તો પણ ત્યાં જમીનની મર્યાદા નાખી દીધી. ઘરવખરીની અંદર પણ ગામમાં રહેતા લોકોને થરાદના ત્રણેય ગામ ડૂબમાં છે, તો એમાં કોકને પાંચ જણને મળ્યા, કોકને દસ જણને મળ્યા, કોકને તેર જણને મળ્યા. શું નાગલા દોડગામ ખાનપુરમાં એટલા લોકોને ઘરવખરીને તકલીફ થઈ છે? આખું ગામ.
થરાદના ખાનપુર ગામે અતિવૃષ્ટિ પૂર પીડિત આદિવાસી સમાજના પરિવારોના ન્યાય માટે આદિવાસી ગુજરાત સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. થરાદ તાલુકાના ખાનપુર ગામે વર્ષ બે હજાર પંદરથી વરસાદના પૂર પ્રકોપથી સતત ભોગ બની રહેલા આદિવાસી સમાજના માઝીરાણા પરિવારને ન્યાય અપાવવા ગુજરાત આદિવાસી સંગઠન દ્વારા યોગ્ય ન્યાયની માંગ સાથે વાવ. થરાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય આપવા રજૂઆત કરી હતી. જેમાં જણાવ્યું હતું કે ખાનપુર ગામે વસવાટ કરતા માઝીરાણા પરિવારોના રહેણાંક મકાનો પાણીમાં ડૂબી ગયેલ છે. ઘરવખરી સહિત વરસાદી પાણીમાં ડૂબી જવાથી રહેણાંક છોડીને અન્ય જગ્યાએ સ્થળાંતર કરેલ છે. જે બાબતે અગાઉ પણ બે હજાર એકવીસથી મુખ્યમંત્રીને રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી યોગ્ય ન્યાય મળ્યો નથી. જેથી બાળકોને અભ્યાસ સહિત પરિવારોને રોજગારથી વંચિત છે. જેથી અમારા આદિવાસી સમાજના પરિવારોને અન્ય જગ્યાએ કાયમી રહેણાંક મળે તેવી આશા રાખીએ છીએ તેવી માંગ કરી છે. દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક સમસ્યા નિવારવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સુનિશ્ચિત કરવાનો છે. આ કાર્યવાહી તકેદારીના ભાગરૂપે કરવામાં આવી રહી છે. પાલનપુર શહેર, જે બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે, ત્યાં શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ જાળવવા માટે પોલીસ કટિબદ્ધ છે. જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તાર સહિત શહેરના વિવિધ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગ દ્વારા નાગરિકોની સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે.
કાંકરેજ તાલુકાના રાનેર ગામના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતના ખેતરમાં એક એકરમાં પ્રાકૃતિક શેરડીની ખેતી કરી હતી, જેમાં કોઈ કારણોસર આગ લાગતા શેરડીનો એક એકર પાક બળીને ખાખ થઈ ગયો હતો. રાનેર ગામના દિલીપકુમાર બાબુલાલ બારોટ જેઓ પોતાના ખેતરમાં દરેક પાક પ્રાકૃતિક ખેતી કરે છે, જેઓ બનાસકાંઠા જિલ્લાના પ્રાકૃતિક ખેતીના જિલ્લા અધ્યક્ષની જવાબદારી નિભાવે છે, ત્યારે ગતરોજ સાંજે આશરે સાડા છ કલાક આજુબાજુ શેરડીના તૈયાર થયેલ શેરડીના પાકમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી, જેની જાણ ખેડૂતને થતાં આગ બુઝાવવા માટે મહેનત કરી, પરંતુ આગે ભયંકર સ્વરૂપ લેતા આગ આખા ખેતરમાં ફેલાઈ હતી. જ્યારે શેરડીનો પાક તૈયાર થયેલ હોવાથી શેરડીની પણસ સૂકી હોય આગ સમગ્ર એક એકર ખેતરમાં ફેલાઈ જતા પાક બળી ગયો હતો, જેમાં આગ બુઝાવવા માટે કોઈ સાધન સામગ્રી ન હોવાથી ખેડૂતને બે પોઈન્ટ પચાસ લાખની શેરડી બળી ગઈ હતી. જ્યારે શેરડીનું પ્રોસવારસિંગ કરી વેચાણ કરવામાં આવે તો પાંચ લાખની શેરડી થઈ હોત. સદનસીબે આગ લાગવાથી બાજુમાં મગની ખેતી તૈયાર થઈ હતી તે પણ બળીને ખાખ થઈ જાત.
હતા. મારું નામ બારોટ દિલીપ કુમાર બાબુલાલ, રહેવાસી રોનેર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. પ્રાકૃતિક ખેતીનો જિલ્લાનો અધ્યક્ષ છું અને ગઈકાલે સાંજે આ મારી શેરડી એક એકરની અંદર વાવેલી છે, એની અંદર અચાનક આગ લાગી. આગ લાગતા મારી ઘેરથી મારી પત્નીએ મને બોલાવી અને જાણ કરી કે આપણે શેરડીમાં આગ લાગી છે. ત્યારે હું દોડી અને શેરડી જોઈ અને એના પછી મેં વિદ્યુત બોર્ડની અંદર ફોન કર્યો, કેમ કે અમારી સાડા ચાર વાગે લાઇટ જતી રહેશે અને આ બનાવ બન્યો મારો સાડા છ વાગે, છ ત્રીસે બનાવ બન્યો ત્યારે મેં તરત બોર્ડમાં ફોન કર્યો, પણ કોઈ ફોન રિસીવ ના થયો. અને એના પછી મામલતદાર સાહેબને ફોન કર્યો, ટીડીઓ સાહેબને ફોન કર્યો. એના પછી ફરીથી પાછો મેં એમના ફોન પણ રિસીવ ના થયા એટલે મેં ફોન કર્યો, અમારા ગામનો એક દરબાર રહેશે બોર્ડમાં, એ છોકરાને ફોન કર્યો એટલે દિલીપસિંહને ફોન કર્યો એટલે એણે કીધું કે કાકા ચલો હું ઘેર છું પણ બોર્ડમાં જઉં છું. બોર્ડમાં ગયો તો એણે બોર્ડવાળાને જઈને વાત કરી એટલે કે દસ મિનિટ હું લાઇટ આપું છું. મેં કીધું દસ મિનિટ તો દસ મિનિટ આવે તો આનોથી મારી આગ કાબૂમાં લઈ શકાય, પણ પેલા એ લાઇટ ચાલુ કરી કે નહીં કરી, સિંગલ ફેજ પાછી લાઇટ આવી ગઈ. આવી એટલે ફરીથી પાછો મેં દિલીપસિંહને ફોન કર્યો પણ એનો ફોન રિસીવ થયો નહીં, એનો ફોન લાગ્યો નહીં. એટલે ફરીથી મેં અમારો ભાઈ અશ્વિન છે મનસુખભાઈનો, એને મેં ફોન કર્યો જોશીને, એટલે એણે કીધું કે કાકા સારું હું ચાલુ લાઇટ કરાવું છું. એટલે એણે પાછો ફરીથી બોર્ડમાં ફોન કર્યો કે થ્રી ફેજ ચાલુ છે. ફરીથી અમે જોઈએ એટલે થ્રી ફેજ લાઇટ હતી નહીં. તો સુધી ટાઈમ પૂરો થઈ ગયો એટલે લગભગ સાડા છથી સાડા સાત પોણા આઠ વાગ્યા સુધી આ આગ લાગી ગઈ. પોણા આઠ વાગે મને દસ મિનિટ લાઇટ આપી આ લોકોએ. એટલું બચાવ મારો થયો કે જે શેરડીની બાજુમાં મારો મગ હતા એ બળતા બચી ગયા. અને મારી શેરડીની અંદર આ એક એકરની અંદરથી આમ તો જો હું પ્રાકૃતિક ખેતી છેલ્લા દસ વર્ષથી કરું છું અને પ્રાકૃતિક રીતે હું જો મારી શેરડી રસ બનાવીને વેચું તો મારી શેરડી ખરેખર પાંચ લાખની થાય, પણ બજાર ભાવથી જો હું ગણું તો બેથી અઢી લાખની મારી શેરડી છે.
એટલે બહુ મોટું નુકસાન થયું છે. અને મેં એટલા માટે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબને એટલા માટે જ મેં ફોન કરવાની તૈયારી કરી હતી કે ભાઈ લાયબંબો જો મળી જાય તો મારી શેરડી બચી જાય, બરાબર. પણ એવી એક લાયબંબાની સગવડ પણ અમારા તાલુકાની અંદર નથી. જો આવી સગવડ થાય, જો અમારા જેવા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, જિલ્લાની જવાબદારીવાળા ખેડૂતો જો ફોન કરે અને અમારો ફોન કોઈ રિસીવ ના કરી શકતું હોય તો સામાન્ય ખેડૂતનું શું બનશે? આવું મારું સરકારને પણ એક વિનંતી છે કે દરેક અધિકારીઓને કોઈ પણ ગમે તે સામાન્ય વ્યક્તિનો આવે ફોન, કદાચ તમે રિસીવ ના કરી શકો તો ફોન ફરીથી પાછો તમે ફોન તો કરી શકો છો ને. એટલે દરેકને મારી આ બે હાથ જોડીને વિનંતી છે કે આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, દરેક ખેડૂતની વાત છે, પ્રાકૃતિક કરતા હોય યા રાસાયણિક કરતા હોય, ખેડૂત એટલે ખેડૂત જ છે. ખેડૂત એને બિચારો બાપડો કહેવામાં આવે છે અને ખેડૂતને આમ જગતનો તાત કહે છે. જ્યારે જ્યારે આ કૃષિ મેળા કરવાના થાય ત્યારે ખેડૂત આગળ થાય, ખેડૂત આગળ થાય, ત્યારે જ્યારે જ્યારે ખેડૂતની વાત આવે છે તો ત્યારે કોઈ સાંભળવા તૈયાર નથી હોતું. તો મારી બે હાથ જોડી અને સરકારને વિનંતી છે કે આની અંદર થોડા ઊંડા પગલાં ભરે અને ખેડૂતની વાત તરત સાંભળવામાં આવે એવી મારી દરેકને અને મારી સરકારને વિનંતી છે. જય ગૌ માતા.
ડીસા ફટાકડાની દુકાનમાં પાલિકા દ્વારા તપાસ હાથ ધરાઈ. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયા બાદ પાલિકાની ટીમ પણ એક્શન મોડમાં. ફાયર સેફટીને લઈને પાલિકાના ફાયર વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. સરકારની ગાઈડલાઈન મુજબ ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીની તપાસ કરી કલેક્ટરને રિપોર્ટ સોંપવામાં આવશે. ડીસા શહેરમાં ફટાકડાની દુકાનોમાં હજુ સુધી કોઈપણ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા નથી.